એક ઉમેદવારે જણાવ્યું કે અમે પરીક્ષા આપી નિયમ મુજબ પ્રક્રિયા પણ પૂર્ણ કરી છતાં અમને નિમણૂક પત્ર આપવામાં નથી આવ્યું અમારું ભવિષ્ય અંધારામાં છે વિરોધ પ્રદર્શન દરમિયાન ધારાસભ્ય આનંદ પટેલે જણાવ્યું હતું કે જો ડીજીએલ અને રાજ્ય સરકાર દ્વારા યોગ્ય પગલાં નહીં લેવાય અને ન્યાય આપવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈના નિવાસસ્થાને જઈને હલ્લાબોલ કરવામાં આવશે સ્થળ ઉપર પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો હતો જો કે વિરોધ શાંતિપૂર્ણ રહ્યો ઉમેદવારોની માંગ છે કે તેમની નિમણૂક તાત્કાલિક કરવામાં આવે અને ભરતી પ્રક્રિયામાં પારદર્શિતા રાખવામાં આવે જે પ્રકારે સરકાર શ્રીના અને કંપનીના ધારા ધોરણ મુજબ એમ્પ્રેન્ટિસ પાસ કરેલા સફળતાપૂર્વક તાલીમ લીધેલા અને એન્ટીવીટીની ટ્રેડની તાલીમ લીધેલા લોકો કોલ તાલીમ પાસ કરેલા લોકોની જ્યારે ભરતી પડી ઓગણીસ એક બે હજાર પચીસના રોજ ભરતી પડી અને આ ભરતી દરમિયાન અઢારસો ચોસઠ ઉમેદવારો પાસ થયા ત્યારે એમને નોકરીમાં લેવાની જગ્યાએ છેલ્લા પાંચ વર્ષથી દક્ષિણ ગુજરાત વીજ કંપની એમના લાગતા વળગતાઓને મેન પાવર પૂરો પાડવા માટે ટેન્ડર આપે છે એમના લોકો એમના સગાની પૈસા લઈને ભરતીઓ કરે છે ત્યારે જે લોકો આમાં લાયકાત ધરાવે છે જે પરીક્ષા પાસ કરેલી છે એમની ભરતી ન કરતા હોવાના કારણે આજે અમે વિરોધ નોંધાવવા માટે આવ્યા છે આ અઢારસો ને ચોસઠ જણની ભરતી થાય એ અમારી માગણી છે બીજું દક્ષિણ ગુજરાત વીજ કંપની ટોરેન્ટો અદાણી અંબાણીને આપવા માટે સ્માર્ટ મીટરની યોજના લાવી છે જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ ત્રીજું દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વિજિલન્સવાળા ગામડાઓમાં આવીને અને નાના નાના ઘરોમાં રેડ પાડે છે ખેતરો માં રેડ પાડે છે અને લાખો રૂપિયાના દંડ આપે છે એનો પણ અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અઢારસોને ચોસઠ વિદ્યાર્થીઓ પાસ થયા છે એ તમામ વિદ્યાર્થીઓ સાથે આ લોકોએ અન્યાય કર્યા છે એમાંથી માત્ર જ્યાં સુધી આ લોકોની ભરતી નહીં કરવામાં આવશે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે આજે તો અમે ઉમેદવારોને જ આહવાન કર્યું છે આવનારા દિવસો દિન દસ પછી જો નિર્ણય નહીં લેવામાં આવશે છ જિલ્લાના લોકોને પણ આહવાન કરીશું અને હજારોની સંખ્યામાં આ કચેરીનો અમે ઘેરાવો કરીશું એમના કેટલાક લાગતા વળગતા ટેન્ડરો લાગતા વળગતા માણસોને આપેલા છે મેન પાવર પૂરો કરવા માટે તો છ પાંચ મહિના પહેલાં ભરતી કરી રહ્યો એનો અર્થ શું લોકો ધારાધોરણમાં પાસ થયેલા છે એમની સાથે અન્યાય કેમ ત્યારે ચોક્કસપણે અમે કહીએ છીએ જો ડીજીવીસીએલ સીએલ દિન દસમાં નિર્ણય નહીં લઈ દિન પંદર પછી છ જિલ્લાના હજારો લોકો સાથે અહીંયા મોટું આંદોલન થશે ડીજીબીસીએલ દ્વારા જાન્યુઆરી પચીસ માં પરીક્ષા લેવામાં આવી હતી પરંતુ હજી સુધી આજે ડીજીસીએલ ની કચેરી સુરત ખાતે અમે હલ્લા બોલ માટે આવ્યા છે અમને અમારા ત્યાંના બેરોજગાર યુવાનોને ક્યારે નિમણૂક પત્ર આપે એનો જવાબ માંગવા માટે આવ્યા છે હલ્લા બોલ છે આમાં કોઈ પણ રાજકારણ નથી અમારે અમારા વિસ્તારના યુવાનોને જે અન્યાય થાય છે એના માટે ન્યાય અપાવવા માટે અમે આવ્યા છીએ જ્યાં સુધી નિમણૂક ન મળે ત્યાં સુધી લડત ચાલુ